બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લંપટ સાધુઓ સામે કાર્યવાહીની માંગ Suratમાં ઉઠી છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લંપટ સાધુઓ માટે કાર્યવાહી કરવાની માંગ Suratમાં ઉઠી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો કલેક્ટર કચેરીએ એકઠા થયા છે. તો Suratમાં સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓના સેક્સકાંડનો વિરોધ Suratમાં જોવા મળ્યો છે. તો આવા સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે તેવી માંગણી સાથે કલેક્ટર કચેરીમાં હરિભક્તો એકઠા થયા છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવશે. ત્યારે મહત્વના સમાચાર છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, હરિભક્તો કલેક્ટર કચેરીમાં એકઠા થયા છે અને લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. શું વિગતો મળી રહી છે?
જે બિલકુલ, લંપટ સ્વામીઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો હાલ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાથમાં બ્લેક કાર્ડ લઈ લંપટ સ્વામીઓ સામે કાર્યવાહી કરવાની જે માંગ છે તે હાલ ઉઠી છે. મોટી સંખ્યામાં સ્વામિનારાયણ લોકો અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ત્યારે લોકો જોડે વાત કરી છે, શું કહેશો, લંપટ સ્વામી સામે કઈ રીતની કાર્યવાહી?
ધંધા કામો કરવા એના સંપ્રદાયમાં જાહેર કાઢવાના. એક જ વસ્તુ સાસુના હાથમાં માણસ, એ બીજું કોઈ વસ્તુ નહીં.
જે બિલકુલ, અન્ય લોકો ઉપસ્થિત છે. તમે શું કહેશો, જે રીતના લંપટ સ્વામી દ્વારા આજે કૃત્ય કરવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત જોવા મળી રહ્યા છો, કઈ રીતની માંગ અને માંગની સ્વીકારે તો આગળની રણનીતિ શું?
આમાં મારી માંગ એ છે, જે લંપટ સાધુ આ લીલાઓ કરી રહ્યા છે, કરી રહ્યા છે, લોકો જમીન અને માણસોની અને ડુપ્લિકેટ ચૂંટણી નોટિસ આપવાની, બાળકો જોડે સૂચિ વિરુદ્ધના કૃત્યો કરવાની.
જી જી સાહિસ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો Suratમાં સ્વામિનારાયણ સિદ્ધાંત સહિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. Suratમાં સ્વામિનારાયણના લંપટ સાધુઓના સેક્સકાંડનો વિરોધ Suratમાં જોવા મળ્યો છે. તો આવા સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે તેવી માંગ હરિભક્તો કરી રહ્યા છે અને તેને લઈને જ તેઓ એકઠા થયા છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી રહી છે. તેમની બસ એક જ માંગ છે કે આવા જે લંપટ સાધુઓ છે તેને સંપ્રદાયમાંથી જુદા કરવામાં આવે, તેમને સંપ્રદાયમાંથી કાઢી મૂકવામાં આવે.